ઉત્તરથી દક્ષિણ સુધી હવે PM મોદી પણ કરશે રેલી, 9 દિવસમાં કરશે 11 રાજ્યોનો પ્રવાસ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી મિશન મોડમાં કામ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો દેશભરના રાજ્યોનો તોફાની પ્રવાસ ચાલુ છે. તાજેતરમાં દક્ષિણના રાજ્ય કેરળ, તમિલનાડુની સાથે સાથે મહારાષ્ટ્ર, ઝારખંડ, બિહાર અને પશ્ચિમ બંગાળની મુલાકાતે ગયેલા PM મોદી આગામી 9 દિવસ સુધી ભારત દર્શનમાં વ્યસ્ત રહેશે. PM મોદી 4થી 12 માર્ચ સુધી કોઈપણ વિરામ વિના રાજ્યોનો પ્રવાસ કરશે અને ઘણી વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરશે. આ 9 દિવસોમાં PM મોદી દેશભરના 12 રાજ્યો તેમજ કેન્દ્રશાસિત પ્રદેશોમાં 29 કાર્યક્રમોમાં ભાગ લેશે. તેમાં તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, બિહાર, જમ્મુ કાશ્મીર, આસામ, અરુણાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને દિલ્હીનો સમાવેશ થાય છે. આ ક્રમમાં PM મોદી હવે 4થી 7 માર્ચ સુધી પાંચ રાજ્યોનો મેરેથોન પ્રવાસ કરવા જઈ રહ્યા છે, જેમાં તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને જમ્મુ કાશ્મીરનો સમાવેશ થાય છે. PM મોદી સોમવારે સૌપ્રથમ તેલંગાણા પહોંચશે, જ્યાં તેઓ સવારે 10:30 વાગે આદિલાબાદમાં વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પછી PM મોદી ત્યાં 11:15 વાગે જનસભાને પણ સંબોધિત કરશે. આ પછી તે તમિલનાડુ જશે, જ્યાં પહેલા તે કલ્પકપ્પમાં એક કાર્યક્રમમાં ભાગ લેશે. આ પછી PM મોદી સાંજે 5:15 કલાકે ચેન્નઈમાં જનસભાને સંબોધશે. PM મોદી મંગળવાર 5 માર્ચ સવારે 10:45 વાગે સાગારેડ્ડીમાં વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પછી તેઓ સવારે 11:30 વાગે અહીં એક જનસભાને પણ સંબોધિત કરશે. 5 માર્ચે જ PM મોદી ઓડિશાના ચંદીખોલ જાજપુરમાં પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ત્યારબાદ બપોરે 2:30 વાગે એક જાહેર સભાને તેઓ સંબોધશે. આ પછી બુધવારે 6 માર્ચે PM મોદી કોલકાતામાં ઘણી યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પછી PM મોદી બારાસતમાં જનસભાને સંબોધશે. ત્યાર પછી વડાપ્રધાન બિહારની મુલાકાતે નીકળશે અને બેતિયામાં અનેક વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ બાદ PM મોદી 7 માર્ચે જમ્મુ કાશ્મીરની મુલાકાત લેશે. તેઓ સવારે 11:30 કલાકે શ્રીનગરના એસકેઆઈસીસી સ્ટેડિયમમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. અહીં મિશન 370+ સીટો સંબંધિત ચૂંટણી રેલીને પણ તેઓ સંબોધિત કરશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે PM મોદીની આ વિશાળ રેલીમાં 2 લાખથી વધુ લોકો ભાગ લઈ શકે છે.
ત્યારબાદ 8 માર્ચે વડાપ્રધાન દિલ્હીમાં પ્રથમ રાષ્ટ્રીય લેખક પુરસ્કારમાં ભાગ લેશે. વડાપ્રધાન એ જ દિવસે સાંજે આસામ જશે, જ્યાં 9 માર્ચે વડાપ્રધાન અરુણાચલ પ્રદેશની મુલાકાત લેશે. ત્યાં PM મોદી સેલા ટનલનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ PM મોદી ઈટાનગરમાં અનેક વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. અરુણાચલ પ્રદેશથી PM મોદી આસામ જશે અને આસામના જોરહાટમાં લચિત બરફુકનની પ્રતિમાનું અનાવરણ કરશે. આ પછી તેઓ જોરહાટમાં ઘણી વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. રવિવારે અને 10 માર્ચે PM મોદી ઉત્તર પ્રદેશની મુલાકાત લેશે અને આઝમગઢથી વિવિધ પ્રોજેક્ટને અને રાષ્ટ્રને સમર્પિત કરશે. 11 માર્ચે વડાપ્રધાન નવી દિલ્હીના પૂસામાં નમો ડ્રોન દીદી અને લખપતિ દીદી સાથે સંબંધિત એક કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારબાદ તેઓ દ્વારકા એક્સપ્રેસવેના હરિયાણા વિભાગનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ સાંજે PM મોદી ડીઆરડીઓના એક કાર્યક્રમમાં હાજરી આપશે. આ પછી 12 માર્ચે વડાપ્રધાન ગુજરાતમાં સાબરમતીની મુલાકાત લેશે. આ પછી PM મોદી રાજસ્થાન જશે અને જેસલમેર જિલ્લાના પોકરણની મુલાકાત લેશે. ત્યારબાદ 13 માર્ચે વડાપ્રધાન વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ગુજરાત અને આસામમાં ત્રણ મહત્વપૂર્ણ સેમિકન્ડક્ટર પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. આ પછી PM video conferencing દ્વારા સમાજના વંચિત વર્ગો માટે આઉટરીચ પ્રોગ્રામમાં પણ ભાગ લેશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.